તો જય માતાજી મિત્રો, તો આપણે સર સરમાં ઉઠીને થઈ ગયા ફ્રેશ, કેમ કે રાતે કંપનીમાંથી આપણે લગભગ 12 વાગે આવ્યા હતા, તો થાક લાગે તો હોઈ ગયા હતા. તો હવે બ્રશ બ્રશ કરી લીધું, તો ચાલો હવે ચા બા પી લઈએ. અને આજનો વ્લોગમાં બન્યા છે, કેમ કે આજે ખરેખર બહુ મજા છે, કેમ કે પરીક્ષા આલવા જવાનું છે અને કશું આવડતું તો હે નહીં, પણ તો એ જોઈ લેવું. તો વ્લોગ બી કન્ટિન્યુ. તો ચૂલા જોડે તાપવા જવું પડશે, કેમ કે ઠંડી બહુ નીકળે. અને તો પાણી કાઢી લીધું, તો ચાલો નહીં લઈએ. તો આપણે નહીં ધોઈને તૈયાર થઈ ગયા, તો થોડી વાર પછી આપણે બ્લેક ઘોડા લઈને જવાનું બેચરાજી મકા, કેમ કે પરીક્ષા તો પણ દવાખાને જવું પડશે આંગા, કેમ કે પરીક્ષા તો આખી જિંદગી હાલશું, પણ તબિયત પહેલાં ઠીક થઈ જાય એ વધુ બેટર એમ. તો ચાલો નાસ્તો આવી ગયો, તો ચાલો નાસ્તો વાસ્તો કરી લઈએ હવે. તો આપણે બેગ લઈને તૈયાર થઈ જાય, તો ચાલો હવે નીકળીએ હવે. તો પેપર હા નાકામ તો કોઈ ટેન્શન જ નહીં, બિંદાસ હોય. તો આપણે નીકળીએ હવે. તો આ હા આપણે કોલેજ વલ્લભની વાવ જોડે જ છે, તો અહીંયા આપણે પેપર આપવાનું હોય. તો પેપર આલી પહેલાં હજુ તો ઘણો ટાઈમ હતો, દવાખાને જતા આવીએ અને ભાઈબંધની રિસિપ્ટ એટલે કે હોલ ટિકિટ કઢાતા આવીએ. તો હમણાં ના કઢાઈ દઈએ એમ થાય કે યાર એની કાઢી નાખીને આપણી ના કાઢી એમ, એટલે બકચું દઈએ બહુ. તો ચાલો પહેલાં બજારમાં જતા આવીએ દવાખાને અને પછી આવીએ ઘડીક વાર રહીને. આપણે લકી છીએ કેમ કે દવાખાનું ખુલ્લું છે, કેમ કે મંગળવારે દવાખાનું ખરેખર બેચરાજી બંધ હોય ને મંગળવારે, એટલા માટે. તો ચાલો ચેકઅપ કરાવી લઈએ પહેલાં. તો ઇન્જેક્શન લીધું હાથે અને થોડી મેડિસિન લીધી, દવાઓ. તો હવે થોડો ફેર પડશે, નકર શરીરનું ટેમ્પરેચર એટલું વધુ હતું ને, ખરેખર બહુ તાવ હતો. તો સીતાપુરની હસ્તી મળી ગઈ છે, રાકેશ આપણો ખાસ ભાઈબંધ. ચશ્મા લગાવી દીધા. પાર્ટી બોલાવો જો તો હેલ્પ ના હતો. તો આપણે આવી ગયા કોલેજમાં. અત્યારે તો કોઈ આવે નહીં, કેમ કે આપણે વહેલા આવ્યા હતા, કેમ કે થોડું દવાખાનાનું કામ હતું ને આપણે એટલે. તો આ છે પાછળ દેખાય છે કોલેજ, અને અહીંયા આપણા 11 વાગે પેપર ચાલુ થાય, તો પેપર આવશે. તો એક વસ્તુ સમજી લો, આ કાગળ રહ્યું ને કાગળ, એ તમારું ભવિષ્ય નક્કી નહીં કરતું. ભલે હું કોલેજ કરું તો એમ જ કહું કે આ તમારું ભવિષ્ય નહીં આવ્યું. ખરેખર તમને જે ફિલ્ડમાં રસ હોય ને એ ફિલ્ડમાં જ જવાય. બાકી મને તો ખરેખર કોઈ રસ નહીં કોલેજમાં, પણ આ તો ઘરવાળા કે એટલે આવવું પડે ને. બાકી મને તો ખરેખર આ કાગળિયમ એટલે કે કોલેજની અંદર કોઈ રસ નહીં. તો આ થોડી વાત સમજાય ને તો મગજમાં ઉતારો બે દોડા. તો આપણા પરમ મિત્ર આવી ગયા જયદેવસિંહ ચાલા સીણા. તો શું જયદેવ, શાંતિ? તો પેપરમાં લખ્યા છે કે શું લખ્યા ખબર નહીં, પણ લખવાનું ખરી ફાઇનલ. આ નોકરી નહીં કરતા તો એટી કેટી થઈ, પણ આપણે નોકરી કરીએ તો છતાં જોઈએ નહીં, લુકડા નહીં ઠકાણા નહીં, વિચાર કરો. અને આ જો બાપુ જો ખાલી. તો જયદેવને બે જણા અંદર જઈએ છે, હવે પોણી પોણી પીએ પછી પેપર આવવાનું સ્ટાર્ટ કરી દઈએ.
તો હજુ નંબર જડ્યો નહીં ને એવા લોચા મારે. તો પેપર આલી દીધું અને ખરેખર મને મારા ઉપર એટલો વિશ્વાસ છે કે આપણા આ પેપરમાં, એટલે કે પહેલા જ પેપરમાં એટી આવવાની છે. અને આપણા બાબુ બધા લખી લખીને બેઠા જો, ચાર સિંહ, અમરસિંહ બધા. તો ચાલો નીકળે ઘર બાજુ હવે. તો ફાઇનલી ઘરે આવી જાય પેપર લઈને. તો ફ્રેશ થઈ ગયા, તો ચાલો થોડું ઘણું ખાઈ લઈએ, ભૂખ લાગે ને પછી નીકળે નોકરી. તો ચાલો જમવાનું થઈ ગયું, તો ચાલો જમી લઈએ. તો આપણે થઈ ગયા તૈયાર કમ્પ્લીટ, તો ચાલો નીકળીએ કંપની બાજુ. અને બસ આજના માટે આટલું. તો મળીએ હવે નવા બ્લોગમાં.